એટલો મોટો ભાઈ હાથ પકડી પકડીને બાવડા પકડી પકડીને એમ કે પ્રસાદી લેતા જાઓ વિના મૂલ્ય. ધન્ય છે આ ધરાને. જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.
તો સરખડિયાથી આપણે અત્યારે આગળ વધી રહ્યા છીએ અને એકદમ સ્ટેબલ રસ્તો છે. હા, સરખડિયાની જ્યારે ઘોડી હતી એ રસ્તો ચઢાણ અને ઉતારનો હતો. પાછળથી ફોરેસ્ટ વિભાગની એક ગાડી આવી રહી છે, એને પહેલાં આપણે રસ્તો આપી દેવો. હા,
કઈ ચેનલ સાહેબ તમારી?
Sitaram DK.
Sitaram DK એમ ને?
અલગ અલગ જગ્યાએ આ રીતની સુવિધાઓ, પોલીસની સઘન સુરક્ષા અને ખૂબ જ સારી વ્યવસ્થા છે. આપણે યાર એક દાદા છે, હાલો પરિક્રમા વિશે એમના વિશે જાણી.
સીતારામ ટીકે આમની ચેનલ.
દાદા, કયું ગામ તમારું?
અમે સુરેન્દ્રનગરથી આવ્યા છીએ, પણ આ પરિક્રમામાં અમને એટલી બધી મજા આવે છે, આનંદ, ઉત્સવ અને ઉલ્લાસ. આપણને એમ લાગે કે આપણે ઘર બહાર કંઈ છે જ નહીં, માત્ર માત્ર ગિરનારમાં આપણે સૂઈ રહીએ અને મજા કરીએ ગિરનારની ગોદમાં.
હા
એવું અમને સરસ મજાનું અહીંયા રહસ્યમય જોવા મળે છે, બધું નવું નવું.
હા, તો ખૂબ જ આનંદ આવે છે પરિક્રમાની અંદર.
બહુ જ બહુ જ બહુ જ અમને એમ લાગે ભગવાન પોતે અહીંયા જ છે સાક્ષાત, એવું લાગે છે.
અને પરિક્રમામાં કેટલા વર્ષથી તમે આમ આવો છો?
આમ તો છે ને બે વાર તો હું ગિરનાર ચડ્યો, મારી બીજી પરિક્રમા છે બહુ.
હા હા
અને શિવરાતના મેળા લગભગ 4-5 શિવરાત્રિના મેળા કર્યા, પણ એમ લાગે કે બસ આના સિવાય કંઈ જગતમાં બીજું કાંઈ કંઈ છે નહીં.
હા હા.
આ જ સાચું પ્રકૃતિના ખોડે.
જ્યારે આપણે ગિરનાર પરિક્રમામાં આવી જઈએ છીએ તો અહીંયા કોઈ પણ જાતનું મોબાઈલ નેટવર્ક રહેતું નથી.
હા
આપણે બહારની દુનિયાથી આવ ડિસ્કનેક્ટ થઈ જાય છીએ.
હા
એકદમ શાંતિપૂર્ણ જંગલની અંદર આપણે ઓનલી ફોર આનંદ કરી રહ્યા છીએ અને ખૂબ જ મજા આવે છે આપણને અહીંયા.
હા, બરાબર છે. હાજી હાજી, હા,
પરિક્રમામાં આપણે ખૂબ આનંદ લઈ રહ્યા છીએ અને આ વખતે સુવિધાઓ હોય તે તમને કહું, ખૂબ જ જોરદાર સુવિધાઓ છે પરિક્રમાની અંદર.
હાજી હાજી, હા હા, તમે જ્યાં જ્યાં જો પાણી, ચા, ટેન્ક, જમવાનું, નાસ્તો, વાત જ ન કરો.
હા હા હા
આપણને કે ભગવાન આટલું બધું કેવી રીતે પહોંચાડતા હશે? આ 10-10 લાખ માણસોને રોજ જમાડવાના, ચા પાણી, તો આને તો કુદરત જ કહેવાય ને, બીજું કોણ કહેવાય?
હા. પહેલાના સમયમાં અઘરી પરિક્રમા ગણાતી, પણ હાલના સમયની અંદર તમે ગણો તો ઘણી બધી વ્યવસ્થાઓ છે અને સારી એવી સુવિધાઓ છે.
હા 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 હા, સુવિધા
પરિક્રમા આપણને ખૂબ જ સારી એવી સુવિધા મળે છે.
અને માણસને ધર્મ પ્રત્યે ખૂબ લગાવે છે તો જ આ બધી વસ્તુ થાય.
હા.
ધર્મ પ્રત્યે લગાવ થાય તો જ આ પરિક્રમા પતે.
અને પરિક્રમાની અંદર આપણે આ વખતે સ્વચ્છતાને લઈને પણ બહુ ઝાઝી એવી સુવિધાઓ છે. પ્લાસ્ટિકની બોટલ લાવવા નથી દેતા, એની વિશે તમારે શું કહેવું છે?
બહુ સારું કામ કર્યું છે આ લોકોએ.
હા
અને કોઈ દિવસ બોટલ તો લાવી જ ન જોઈએ અંદર, કારણ કે એનાથી આ વન્ય પ્રાણીઓને એટલી બધી તકલીફ પડે છે.
હા હા
માન લો કે એ પોતે આ લસ્સીનું કંઈક પડીકું ખાય તો એને પેટમાં પચે નહીં, ઉપર પ્લાસ્ટિક આવે એટલે હા મૃત્યુ થઈ, એની આયુષ્ય ઘટે, આયુષ્ય ઘટે.
હા હા. એમનું મૃત્યુ થઈ શકે છે ટૂંકમાં. હા હા.
અને કોઈ પણ વ્યક્તિની ભગવાને જેટલી આયુષ્ય આપ્યું ને એટલી આયુષ્ય તો એની હોવી જ જોઈએ.
હાથે કરીને આપણે એના ભોગનું કારણ ન બની શકીએ.
નો બનાય જ નહીં, હું એમ કહું છું.
ના.
એટલે તો આટલા સરસ મજાના પાણીના ટેન્ક છે, ચાના ટેન્ક છે, એટલે પાણીની બોટલની કંઈ જરૂર પડે એવું જ નથી.
અને જંગલની વનસ્પતિઓમાં જ આ પ્લાસ્ટિકની બોટલ તે 20 વર્ષ સુધી કંઈ થતું નથી, તો વનસ્પતિઓ માટે પણ આ નુકસાનકારક છે.
હા હા હા, ખૂબ નુકસાનકારક છે. માનો કે જ્યાં જગ્યાએ પાણી પહોંચવાની પાણી ન પહોંચે, ઓલું સરળતાથી પાણી પહોંચી જાય, વચ્ચે પ્લાસ્ટિક આડું આવી જાય, આ તે, એટલે તકલીફ તો છે જ તે.
હા હા
બધું સુવિધા કરતાં તે દુવિધા મોટી છે. લોકોને કે પાણી છે તો મજા આવે, પણ આટલા બધા સરકારે ટેન્ક ખોલ્યા, માણસ સેવાભાવી છે, એણે આટલા બધા પીપળા મૂક્યા પાણી, તો શું કામ નથી પીતા? એ પીઓ, બોટલનો મોનો રાખો 4 દિવસ માટે.
હા હા હા.
પછી જય ગિરનારી,
જય ગિરનારી. તમારી સાથે વાત કરીને ખૂબ જ આનંદ થયો દાદાને અનુભવ લીધો આપણે. જય ગિરનારી.
જય ગિરનારી.
પરિક્રમા દરમિયાન આપણે જ્યારે સરખડિયાથી માળવેલા તરફ આગળ વધી રહ્યા હોય ત્યારે રસ્તામાં જગ્યા આવે છે એક Surajkund ni jagya. આપણે જગ્યાની મુલાકાત લેવા માટે અત્યારે હાલમાં જઈ રહ્યા છે. પરિક્રમામાં સમય અને રસ્તાને આધીન ઘણા બધા લોકો આવી બધી જગ્યાઓને મિસ કરી દેતા હોય છે, પણ મિત્રો Girnar Parikrama દરમિયાન જ તે તમે આ બધી જગ્યાઓને જોઈ શકો છો, દર્શન કરી શકો છો અને ખૂબ જ સુંદર મજાના આ ગીરના જંગલનો આનંદ માણી શકો છો. તો ચાલો આપણે Surajkund ni જગ્યાના હું તમને દર્શન કરાવું.
પરિક્રમાના બીજા દિવસને અત્યારે બપોરના એમ કહેવાય 12 વાગી ગયા છે અને અત્યારે હું સૌ સુરજકુંડની જગ્યાની અંદર, Surajkund ni jagya ની અંદર આ સુંદર મજાનું વડલાનું ઝાડ છે, એના નીચે અત્યારે અમે બપોરાનો હોલ્ટ લીધો છે. અહીં અમે આરામ કરવાના છીએ. એકદમ પીસફુલ અને ખૂબ જ સુંદર જગ્યા છે અને વડલાનો જે છાંયો છે એકદમ ઠંડો છાંયો, ખૂબ જ મજા આવે છે. એકદમ નેચર લોકેશન અને નદીના એકદમ કિનારે આવેલી જગ્યા છે Surajkund ni jagya. અહીં એક કુંડ છે અને મહાદેવનું મંદિર છે. લીલી પરિક્રમા કરવા આવો એ દરમિયાન આવી બધી જે નાની નાની જગ્યાઓ છે, આ બધી જગ્યાઓના દર્શનનું મહત્ત્વ છે. આવો છો ઝડપથી ફટાફટ નીકળી જવું એવું નહીં રાખતા મિત્રો. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. અહીં તમે નહીં આવો તો આ જગ્યા મિસ કરી દેશો. સુંદર મજાનું લોકેશન છે, નદીનો કાંઠો, એકદમ શાંત જગ્યા અને આરામ કરવા માટે પણ ખૂબ જ સારું એવું મોટું એક મેદાન ટાઈપનું છે. એટલે પરિક્રમામાં આવો તો સુરજકુંડની આ જગ્યામાં જરૂરથી આવજો. જય ગિરનારી.
જય ગિરનારી.
ક્યાંથી આવો છો?
સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગરથી આવો છો. કેવી મજા આવે પરિક્રમાની?
બહુ મજા આવે.
ક્યાં સરકડિયા થઈને આવ્યા કે?
સરકડિયા હનુમાન.
સરકડિયા સરકડિયા કોડી લીધી. જય ગિરનારી.
જય ગિરનાર.
નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે સરખડિયા હનુમાનવાળા રસ્તેથી આવ્યા છીએ અને અહીંથી આપણે 2 કિલોમીટર રસ્તો કાપીને જઈને તો આગળ આવશે Surajkund ni jagya અને ત્યારબાદ આ બાજુ રસ્તો 1 કિલોમીટર રસ્તામાં આપણને માળવેલા આપણે પહોંચી જવું. તો આપણે સુરજકુંડની જગ્યામાં દર્શન કરીને આવી ગયા છીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ માળવેલા.
હેઠો નક્કી કર્યો બેન.
હાલો માં છાશ પીને જજો હો તમે, બીજું કઈ નહીં. હાલો આમ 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 છાશ પીને દાદા, છાશ પીતા જજો પછી. સલામ નો મને મરાય તમારે, મારે તમને મારવાનું હોય, તમે એમ દુનિયા બોલ્યા જાવ કેમ થાય? થોડીક છાશ પીઓ જરાક.
સૌરાષ્ટ્રનો રોટલો મોટો ભાઈ, હાથ પકડી પકડીને બાવડા પકડી પકડીને એમ કે પ્રસાદી લેતા જાઓ વિના મૂલ્ય.
હાલો હાલો ભગત, થોડીક છાશ પીતા જાઓ, થોડીક જાજી નહીં.
ધન્ય છે આ ધરાને. જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી.